જીએસટી પોર્ટલ પર પેઢીનું રજીસ્ટ્રેશન કરાવી મિનરલ ટર્પેન્ટાઇન ઓઇલ સારા રેટ અને નફો તેમજ સમયસર ડિલિવરી આપવાનું કહીને લાખોની ઠગાઈના ગુનામાં પોરબંદર પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં વેપારી સાથે બાવીસ લાખ પંચ્યાસી હજારથી વધુની ઠગાઈ આચરનાર મૂળ યુપી, હાલ ઓલપાડ ખાતે રહેતા કૃષ્ણાબાબુ ઉર્ફે રાજા સત્યનારાયણ યાદવને ઝડપી પાડ્યો હતો અને આરોપીની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે પોતે ઓલપાડના પાન એન્ડ કોલ્ડ્રિંક્સની કેબિન ધરાવે છે. વર્ષ બે હજાર એકવીસમાં પાનના ગલ્લા પર એક મંગેશ ફૂલવાડી નામના ઈસમ રજનીગંધા ખાવા આવતો હોય તેની સાથે પરિચય થતા મિત્રતા થયેલી અને મંગેશ ફૂલવાણી ઓલપાડ માસમા ખાતે કલર પેઇન્ટનો વેપાર કરતો હોય ફૂલવાણીએ તેની સાથે ધંધો કરવા માટે પોતાનું જીએસટી એકાઉન્ટ ખોલાવ્યું હતું. તે બાદ મંગેશ ફૂલવાણીએ તેના અન્ય સાગરીતો સાથે પકડાયેલા આરોપીના અકાઉન્ટનો ધંધો શરૂ કર્યો હતો. તે બાદ તેઓ બધાને ભેગા મળી વેપારીઓ સાથે છેતરપિંડી કરવાનું નક્કી વેપારીઓના વોટ્સએપ ગ્રુપમાં ખોટા નામ ધારણ કરી એમટીઓ એટલે કે મિનરલ ટર્પેન્ટાઇન ઓઇલ સારા રેટ અને નફો તેમજ સમયસર ડિલિવરી આમ આપવા માંગીનો ખોટી માહિતીનો આપી ઓર્ડર મેળવી લઈ માલની ડિલિવરી ન કરી વેપારી તરીકે લાખો રૂપિયા ઠગાઈ કરી હતી. તે ગુનામાં તે નાસતો ફરતો હતો. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો પોરબંદર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.